જો તમે પાર્ટ વન ના જોયો તો પાર્ટ વન પહેલાં જોઈ લેજો અને પછીનો આ પાર્ટ ટુ વીડિયો છે. તો આ રીતના કેરેટ તમારા ઘરમાં પણ પડ્યા જ હશે.
હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. આજનો વિડીયો, તમારું ઘર જો નાનું હોય તો બે સરસ મજાના ઓર્ગેનાઇઝર આપણે બનાવીશું. આ રીતના જે આપણે શાકભાજી લેવા જઈએ ત્યારે આ રીતના કન્ટેનર છે, આ રીતના પ્લાસ્ટિકના બાસ્કેટ છે, એ વેજીટેબલવાળા, શાકભાજીવાળા એમનેમ ક્યારેક આપી દેતા હોય યા થોડા પૈસા આપીને પણ ઓછા ભાવમાં આ રીતની વસ્તુ મળી જતી હોય. તો આ શું છે કે આ ચારેય પાર્ટમાં આ બે પાર્ટ ઊંચા છે અને આ બે પાર્ટ નીચા છે, પણ આપણે શું કરીશું, આ ત્રણેય પાર્ટ છે એ એમનેમ રાખીશું. બાકીનો આ પાર્ટ છે એને નીચેથી અહીંયા સુધી આપણે નાઈફને ગરમ કરી અને આપણે છે આને કાઢી લેશું.
તો એવું નથી કે બધી વસ્તુ આપણે ઘરની રાખવી હોય તો બહારથી પણ બહારથી જ કોઈ કબાટ કે કોઈ ટેબલ કે એવું લેવું પડે. એવી વસ્તુ જે આપણે બેકાર ગણી અને ભંગારમાં ફેંકી દેતા હોઈએ છીએ એનો બીજી વાર ઉપયોગ કરી અને તમે ઘર માટેની ઉપયોગી બહુ બધી વસ્તુ બનાવી શકો છો. અહીંયા હવે ગરમ છરીથી આપણે વધારાનો પાર્ટ જે છે એ કટ કરી લેશું. વધારાનો પાર્ટ એટલા માટે કટ કરીશું કેમ કે એમાં જો આપણે વસ્તુ ભરવી હોય ત્યાંથી આપણે હાથથી ભરી શકીએ, વરના આપણને થોડીક વસ્તુ અંદર નાખવામાં થોડી તકલીફ પડે એટલા માટે. તો આ જ રીતે ત્રણેય બાસ્કેટને આપણે એક ભાગ આ રીતે કટ કરી લેશું.
આ રીતે કંઈક બનાવવાનું છે. બધા જ કન્ટેનર આ રીતે કરી અને પછી મળીએ. બધાયમાં આપણે આ રીતે અડધો અડધો પાર્ટ છે એ કાપી લીધો છે અહીંયા. પછી આમાં ત્રણ સાઈડ એક બાદ સરખી રાખવાની છે, આ ત્રણેય સાઈડ, અને આમાંથી અડધો ભાગ કાપવાનો છે. તમે જોઈ શકો છો આમાં અને આમાં. પછી આપણે શું કરીશું, આ ગ્રીન રાખ્યું, પછી એની ઉપર આપણે બ્લેક રાખી દઈશું અને એની ઉપર આપણે આ રાખી દઈશું, એટલે થોડો દેખાવ સારો આવે ને આપણે કલર પણ ના કરવો પડે. હવે મેં જોયું ને તો આ આપણું બાસ્કેટ મોટું છે અને આ બે નાના છે, તો આપણે શું કરીશું કે હવે આપણે આને મોટાને નીચે રાખીશું અને બે નાના છે ને એને ઉપર રાખીશું. આ રીતે નાના બાસ્કેટને આપણે જોઈન્ટ કરી લઈએ ને પછી ખબર પડે.
પાર્ટ વનમાં મેં આઠ બાસ્કેટ આ રીતે જોઈન્ટ કરી અને કિચનમાં જે કિચન આપણું જો રસોડું નાનું હોય તો કેવી રીતે આપણે મોટું એને કરી શકીએ એનો જબરદસ્ત આઈડિયા ઓલરેડી શેર કર્યો છે. જો બની શકશે તો હું તમને એની લિંક છે એ આ એન્ડ સ્ક્રીનમાં આપી દઈશ. જો કેમ કે બધાના ઘર મોટા નથી હોતા અને બધા કોઈ કોઈ માણસો ભાડાના મકાન પણમાં પણ રહેતા હોય છે.
આવી જ મારી ચેનલમાં વિડીયા હોય છે જે તમે બેકાર કે ભંગાર વસ્તુ ગણી અને ફેંકી દેતા હોવ છો, એમાંથી જ આપણે આ આઈડિયા બનાવીએ. અને બધાની ઘર સરખા નથી હોતા અને બધાની જે ઘરનું જે બજેટ હોય એ સેમ નથી હોતું. કોઈ ભાડાના મકાનમાં પણ રહેતા હોય છે. તો એ રીતના આઈડિયા મારી ચેનલ પર બહુ બધા છે જે તમે બહારથી વસ્તુ લ્યો છો એ જ તમે ઘરે જે બેકાર વસ્તુ છે એમાંથી બનાવી શકો છો. તો જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે વિડીયો જરૂરથી શેર કરજો. અને હા, ક્યારેક ક્યારેક તમે આ જીપ ટાઈ બાંધતા હોય ને, જો તમારાથી જીપ ટાઈ બાંધ્યા પછી ખુલતી ન હોય ને, તો પણ એક સરસ મજાનો આઈડિયા તમને બતાવું. જો આ રીતની જીપ ટાઈ તમે લીધી, પછી આ રીતે તમે આમાં એડ કરી આમ, પછી આ નોટ બાંધી લીધી. હવે નોટ બાંધ્યા પછી આ ગમે એટલું ખેંચો તોય પણ આ નીકળે નહીં, પણ આને કાઢવી હોય ને તો એક સરસ મજાનો હેક છે, તમને બતાવું. જુઓ, તમને અહીંયા કંઈક વસ્તુ દેખાતી હશે આડી એવી. જો અહીંયા વિડીયામાં દેખાય કે નહીં દેખાય કેમેરામાં ખબર નહીં, પણ જો અહીંયા એક આડી એવી એક વસ્તુ છે, આ એને તમારે આ રીતે નીચે કરવાની. નીચે કરો અને પછી અહીંથી ખેંચો એટલે આ એકદમ તમારી જીપ ટાઈ છે એ લોક થઈ ગયેલી હતી એ અનલોક થઈ જશે. બીજી વાર કહું, આ રીતે જીપ ટાઈ લીધી, આ રીતે તમે જેટલી જોતી હતી એટલી બાંધી, પણ હવે નીકળતી નથી, તો તમારે આ પાર્ટને નીચે કરવાનો છે, જે આ દેખાય છે એ નીચે કરી અને ઉપરથી આ રીતે ખેંચી લેવાની છે. તમારો કંઈ નેલ ના હોય, મોટો નખ ના હોય તો છરીથી પણ કરી શકો છો. તો આ રીતે હવે આ બે પાર્ટ જોઈન્ટ થઈ ગયા છે. હવે એને આ ત્રીજા પાર્ટ આ સાથે જોઈન્ટ કરી લઈએ. થોડું નાનું છે એટલે થોડીક તકલીફ તો પડશે, પણ ગમે એમ કરી અને તમે આ રીતે જોઈન્ટ કરી શકો છો. બાકી તમે જો તમને ત્રણેય બાસ્કેટને સાથે જોઈન્ટ કરી લેશું. આ નીચેનું બાસ્કેટ આપણું મોટું છે ને એટલે થોડું એડજસ્ટ કરી અને આપણે નોટ બાંધવી પડશે. બાકી જો ત્રણેય તમારા બાસ્કેટ સરખા હોય તો તમારે કંઈ વાંધો નહીં પડે. તો મારી પાસે એક બાસ્કેટ મોટું છે તો એ રીતે થોડું એડજસ્ટમેન્ટ કરી હું ને સરસ મજાનું જોઈન્ટ કરી અને પછી મળું. આ રીતનું આપણું બાસ્કેટ બની ગયું છે. હવે આપણે ન્યૂઝપેપર કે કોઈ પણ મેગેઝિન લેશું અને આમાં ત્રણેયમાં આપણે પાથરી દઈશું.
આ રીતે પાથરી દીધું છે. આમાં તમે બટાકા, ડુંગળી, લસણ, ટામેટાં રાખી શકો કે પછી નાના છોકરાના જે કપડાં હોય, જે આપણે લેયરવાળી ટ્રોલી લઈએ છીએ બહારથી, એ રીતે પણ તમે રાખી શકો. નાના છોકરાના કપડાં ઇઝીલી આમાં આવી જાય કે ઘરના નાના નાના કોઈ કપડાં હોય તો પણ આવી જાય. બાકી ઘરની નાની નાની વસ્તુ રાખવા, કિચનની નાની નાની જે કાચની બરણી કે પ્લાસ્ટિકની બરણી રાખવા તમે ઉપયોગ કરી શકો છો, કે તમારા મુતાબિક છે કે તમારે આમાં શું ઉપયોગ કરવો છે. હું તમને કપડાં રાખીને બતાવું. બહુ બધા કપડાં તમારા આમાં આવી જશે, જોઈ શકો છો. આ રીતે તમે કપડાં પણ રાખી શકો છો, જે પણ રાખવું હોય.
હું મને ટાઈમ મળશે તો પછીના વિડીયામાં હું આ મોટા બાસ્કેટનો એક સરસ મજાનો, જો તમારો કપાટ જે કબાટ હોય છે, કપબોર્ડ એ નાનો હોય ને તો સરસ મજાનો આના માટે એક ઓર્ગેનાઇઝર તમારી સાથે શેર કરીશ.
અને અહીંયા આપણે પાસે ત્રણ બાસ્કેટ હતા તો ત્રણ બાસ્કેટનો યુઝ કર્યો છે. તમારી પાસે ચાર પાંચ બાસ્કેટ હોય તો આખી આ રીતની લાઈન તમે બનાવી શકો છો અને બહુ બધા કપડાં તમારા તમારા છોકરાઓના આમાં આવી જ જશે. અને થોડુંક આને એટ્રેક્ટિવ બનાવવું હોય તો તમે કલર પણ કરી શકો, પછી કોઈ કપડાથી એને આખામાં ત્રણેય બાજુ વીંટી પણ શકો, જેથી કરીને સરસ કબાટ જેવું પણ થઈ જાય. અને આ રીતના વેજીટેબલ બાસ્કેટના બહુ બધા આઈડિયા મારા માઇન્ડમાં છે. જો તમને ઉપયોગી સાબિત થતા હોય ભવિષ્યમાં તો તમે મને કમેન્ટ કરી શકો છો, હું બીજા પણ આઈડિયા તમારી સાથે શેર કરીશ. તો બાય બાય.
અને લાઇક કરી દેજો. લાઇક કરવાનું તમે ભૂલી જતા હો છો. બાકી જે ઘંટડીવાળું આઇકોન છે એને ઓલમાં કન્વર્ટ કરી દેજો, જેથી કરીને આવા સરસ મજાના આઈડિયાના નોટિફિકેશન તમને મળતા રહે. અને હા, લાઇક સબસ્ક્રાઈબ બધું જ તમારા માટે ફ્રી છે. એનાથી શું થાય કે વિડીયો બનાવવાનું થોડું મોટિવેશન મળે. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.